દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. તહેવારો આવે એટલે આપણા બધા મિત્રો સૌંદર્ય અને ચહેરાની ચમક માટે, ત્વચા સુંવાળી બનાવવા માટે અવનવા પ્રયોગોની પૂછપરછ કરતા હોય છે. આમ તો આ ચેનલમાંથી ઘણા બધા પ્રયોગો આપણે સૂચવેલા છે અગાઉ પણ, પરંતુ આજે આપણે ચહેરાની ત્વચા સુંવાળી કરવા, શરીરમાં જ્યાં બરછટ ત્વચા છે, ખરબચડી ત્વચા છે અને આપણને ન ગમે એ રીતની ત્વચાનું પ્રદર્શન જો થતું હોય તો એ ત્વચા સુંવાળી બનાવવા માટે, ત્યાંના હળવા ત્વચા રોગો મટાડવા માટે એક સિમ્પલ અને ઘરગથ્થુ પ્રયોગ આપણે જોઈ લઈએ. સાવ સિમ્પલ પ્રયોગ છે મિત્રો. આ પ્રયોગમાં તમારે બહુ સામાન્ય ઘટકો લેવાના છે. પોણો ગ્લાસ દૂધ એટલે કે અંદાજે સો ગ્રામ દૂધ લઈ લેવાનું. તેમાં અડધું લીંબુ નીચોવીને દૂધને ફાડી નાખવું. એમાં ગરમ કરવાની જરૂર નથી. ચમચી ચમચીથી હથેળીમાં દૂધ લઈ એને આ રીતે ઘસવાનું. જ્યારે જ્યારે લગાવવાનું થાય બે ત્રણ ચમચી લઈ લેવાનું, આ રીતે ઘસવાનું. બે જ કન્ટેન્ટ છે. એમાં ચપટી હળદર નાખો તો વધારે સારા પરિણામો આવશે. ચહેરા પર લગાવી દેવાના છે, થોડુંક ઘસી નાખો તો બી ચાલશે. જ્યાં જ્યાં તમને ત્વચા ચમકવાળી જોઈએ છે, ખરબચડી નથી જોઈતી, ત્યાં ત્યાં તમે આ દસ દિવસમાં ત્રણેક વાર, ચાર વાર આનો ઉપયોગ કરો. નાહવાના કલાક પહેલાં ઉપયોગ કરો. અને જે લોકોને સમજો લીંબુની એલર્જી હોય તો એ લોકોએ આ પ્રયોગ નહીં કરવો, પરંતુ ધોતી વખતે થોડો ખ્યાલ રાખીને એને ધોવાનું, કારણ કે ઘણીવાર દૂધની જે સુગંધી છે એ શરીર પર રહી જતી હોય છે. આવા કિસ્સામાં રક્તનું પરિભ્રમણ ખૂબ અગત્ય ધરાવે છે. આવા કિસ્સામાં સારા પરિણામો માટે ખોરાક પણ ખૂબ અગત્ય ધરાવે છે અને આમાં ભસ્ત્રિકા પ્રાણાયામ ખૂબ સારા પરિણામ આપે. તો ભસ્ત્રિકા પ્રાણાયામ કરો, કપાલભાતી, અનુલોમ વિલોમ કરો, ઊંડો ઊંડો શ્વાસ લેવાનો દસ સેકન્ડ, છોડવા માટે તમારે દસ સેકન્ડ રાખવાના છે. એ રીતે લગભગ ચાલીસ એક વાર ક્રિયા કરો. ફળ ફ્રૂટના ઉપયોગ વધારે કરો. સૌથી મુખ્ય વસ્તુ, સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લો. સૂર્ય નમસ્કાર કરો સવારે ખાસ કરીને. ના થાય તો ઓછામાં ઓછા પાંચ સૂર્ય નમસ્કાર તો કરો.
થોડું જોગિંગ કરી લેશો ઊભા ઊભા, ઉંમર તમારી અનુકૂળ રહેતી હોય, તમને તમારું શરીર તમને સાથ આપતું હોય તો જોગિંગ કરવાથી પણ રક્તનું પરિભ્રમણ સારું થાય છે અને આ પ્રયોગ કરવાથી શરીરમાં અનેરા ચમકને લગતા ફાયદા જોવા મળ્યા છે. તો મિત્રો, આ પ્રયોગ સિમ્પલ છે. તહેવારોની ઋતુ આવી રહી છે અને આમેય આપણે સૌંદર્ય માટે ઋતુ કે કોઈ તહેવારોની રાહ જોતા નથી, કારણ કે સત્યમ શિવમ સુંદરમ, આ સૌંદર્યનો બોધ આપણને સદીઓથી છે. આપણા ગ્રંથોથીમાં સંસ્કારો આવી ગયેલા છે. હવે આ પ્રયોગ સિમ્પલ છે, કરી જોજો. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.